ભલે વાલા પરિવાર, ભલે બાપ, ભલે જીઓ જીઓ. હાલો હવે પંદર હજાર પુગાડી દે. ચૌદ હજાર પાંચસો વિરમભાઈ વાળા આજની મટકી ફોડે ભાઈ નંદના નેહડે કંકાસા ગામને આંગણે કૃષ્ણ જન્મોત્સવ અને એની આ રૂડી અને રળિયામણી મટકી અમારા ગોવાળિયા ભાઈઓ બાંધી છે. એક વખત આ મટકીઓ જેને બાંધી છે, જેને જબરદસ્ત આયોજન કર્યું છે, એવા અમારા ગોવાળિયાઓ માટે જબરદસ્ત તાળીઓનો નાદ થઈ જાય ભાઈ. બધાય તાળીઓના ગડગડાટથી વધાવો આ ગોવાળિયાઓને, સ્વયંસેવકોને કે જેણે આ ઉજાગરા કરી રાત દિવસ એક કરી અને આ મટકી ઉત્સવ અને કંકાસા ગામનો આ રૂડું ને રળિયામણું આંગણું આપની સમક્ષ આ સુંદર મજાનો જન્મોત્સવ નિહાળવા આપને મળી રહ્યો છે. અને અમારા રામભાઈ એ પણ આ યુટ્યુબ આ વખતે બનાવી છે કંકાસા ગામની, અને એને પણ તાળીઓના ગડગડાટથી વધાવો ભાઈ. અને એમાં તમે બધા યુટ્યુબમાં જોડાજો અને પોતાનો ઠેંગો આપજો, ઠેંગો. હા, લાઈક કરજો, લાઈક અમારી યુટ્યુબ ચેનલ કંકાસા ગામ. હો ભાઈ, મૂકે નહીં. ચૌદ હજાર પાંચસો વિરમભાઈ વાળા, ચૌદ હજાર પાંચસો વિરમભાઈ વાળા. એકવાર ભાઈ ભૂકા કાઢી નાખે આ કાળિયો ઠાકર ભાઈ. હૃદયની અંદર વસતો હોય અને હૃદયની અંદર કાળિયો ઠાકર વસતો હોય એટલે આવવું જ પડે. અરે વાસી ધોડીને આવવું પડે બાપ. જગમાલભાઈ ભીખનભાઈ ચોચા પંદર હજાર પૂરા.
જય મુરલીધર આયર.
હા યાર, હા જગમાલભાઈ ભીખનભાઈ ચોચા પંદર હજાર. બે પંદર આવો. હા, સારી કોરથી આવે. હા, જગમાલભાઈ ભીખનભાઈ ચોચા રૂપિયા પંદર હજાર પૂરા. જગમાલભાઈ ની હિંમત ન થઈ, મારા ભાભી આવી ગયા હોય તો બોલી જાઓ પંદર હજાર કે મૂકવું નથી આ રીતે, ભલે મોજ ભલે. ભીખનભાઈ ચોચા રૂપિયા પંદર હજાર પૂરા. પંદર હજાર પાંચસો વિરમભાઈ વાળા. અરે ભાઈ આજે કઈક નોખું છે હો ભાઈ. પંદર હજાર પાંચસો વિરમભાઈ વાળા અને મોજ જૈમી છે. હાલો ભાઈ, સોળ હજાર પૂરા, રૂપિયા સોળ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા. તાળીઓના ગડગડાટ. વિરમભાઈ વાળા સોળ હજાર પાંચસો વિરમભાઈ વાળા. ભલે મોજ ભલે હાલે રાખે બાપ. એ બિરાદર,
ઈ લીમડો
એ બિરાદર
અરે રાટ્યું કરે.
સોળ હજાર પાંચસો.
પેલા પણ આ તો જો મને હા વાત તો આમ આમ ઠેકડા મારવાનું મન થયું. હા, રૂપિયા એકવીસ હજાર ડાયરેક્ટ ફૂલ. આમાં વચ્ચે કઈ ગુગલી બુગલી. હા, ક્લીન બોલ્ડ. રૂપિયા એકવીસ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા. ભલે ગૌશાળા ભલે, મારો બાપ દિયો આયર દિયો. એ એકવીસ હજાર હોય, એકવીસ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા, એકવીસ હજાર પૂરા. સુંદર મજાનો આ આયોગ છે, સુંદર મજાનો સમાયોગ છે અને સુંદર મજાનો આ નંદ ઉત્સવ છે. અને એની અંદર ભગવાન કૃષ્ણનો આ જન્મોત્સવ આપણે ઉજવી રહ્યા છે.
આપણા સાહસ બહારથી આવ્યા
નંદના નેહડે આ પિરામિડની મટકી આપણે ફોડવાની છે અને આ મટકીની અંદર કૃષ્ણ જેને અંદરથી ઈચ્છા કરે ને એ લોકો આવે છે મેદાનમાં. હો ભાઈ, જેને અંદરથી એમ થાય કે ના, કૃષ્ણના નામ ઉપર આપણે જીવવું છે, કૃષ્ણના નામ ઉપર આપણે મરવું છે અને દ્વારકાધીશની કૃપાનો વરસાદ સદાય આ કંટાસા ગામની અંદર વરસતો રહે એવા આશીર્વાદ સાથે એકવીસ હજાર રૂપિયા, એકવીસ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા.
ગોતવા જ આવવા પડે ભાઈ એકવીસ હજારમાં. હા જગમાલભાઈ, ભાઈ રમેશભાઈ દુકાનની માવો ખાઈને રમા વટાવ
એક વાર એ ભાઈબંધ હાલો, મોરો હો પડી ગયો, હાલો.
આવી ગયા જોઈ ચાર વાર
એ ભાઈબંધ હાલો, એકવીસ હજાર. વિરમભાઈ વાળા મારી સામે બેઠા છે, લીમડાની સાહેબ, લીમડાનો ટેકો લઈ છે. એકવીસ હજાર પાંચસો બતાવો, એકવીસ હજાર પાંચસો પૂરા ભાઈ. આજ ગાયો માતા વહી ગઈ ભાઈ રગીઓમાં. કરી નાખો, બોલી જાઓ. વાહ, પેલા બાવીસ હજાર પૂરા હો, તાળીઓનો ગડગડાટ. રૂપિયા બાવીસ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા. હાલો ભાઈ હાલો, બાવીસ હજાર પૂરા.
તાલિયું પાડો. હા
બોલો બોલો, જવા દો. જગમાલભાઈ ભીખનભાઈ ચોચા બાવીસ હજાર. આજની આ પિરામિડની મટકી, નંદના નેહડે બંધાયેલી આ મટકી, એ મટકી ફોડી અને આજનો જન્મોત્સવ ઉજવવા માંગે છે જગમાલભાઈ ભીખનભાઈ ચોચા. રૂપિયા બાવીસ હજાર પૂરા. એક વાર રૂપિયા બાવીસ હજાર, બે વાર.
ઓય આગળ આવવા દેતા.
એલા એ હાવ બાવીમાં જાય હો, હેલું જાય હાવ. બાવીસ હજાર જગમાલભાઈ ભીખનભાઈ ચોચા અઢી વાર. હજુ પણ ક્યાંય કાર્યો ખાતર વસતો હોય કોઈના હૃદયની અંદર. ઓકે, બાવીસ હજાર પોણા ત્રણ વાર. બાવીસ હજાર જખમાલભાઈ ભીખનભાઈ ચોચા. જવા દો ભાઈ.
ગામ જવા દો, તમે બધા કયો તો જવા દો. લોક કિયા જાય. Complete, okay, complete. Jagmalbhai Bhikhanbhai Chocha રૂપિયા બાવીસ હજાર આજની પિરામિડની મટકી ફોડી કૃષ્ણ જન્મોત્સવ ઉજવશે. રૂપિયા બાવીસ હજાર તાળીઓના ગડગડાટ. બોલો દ્વારિકાધીશની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય. જગમાલભાઈને જબરદસ્ત તાળીઓના ગડગડાટથી વધાવીએ કે આજના નંદ ઉત્સવની અંદર એને બાવીસ હજાર રૂપિયાનું અમૂલ્ય યોગદાન આપી અને આ મટકી ફોડવા માટેની રકમ ઉઠાવી છે. ખૂબ ખૂબ અભિનંદન.
હા, હલો, હા, શું કરાવું? વોટ્સએપ.